સુરત મોટા વરાછા વિસ્તારમાં આવેલા પનવેલ પોઈન્ટના ચોથા માળે પનવેલ હોટલ અને હોટલ હાઈવ્યુમાં ચાલતા કૂટણખાના પર ઉત્તરાયણ પોલીસે દરોડા પાડી તેરની ધરપકડ કરી હતી.
પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મોટા વરાછા એઆર મોલની સામે આવેલા પનવેલ પોઈન્ટના ચોથા માળે હોટલ પનવેલ તથા હોટલ હાઈવ્યુમાં કૂટણખાનું ચાલતું હોવાની માહિતી ઉત્તરાયણ પોલીસને મળી હતી, જેના આધારે ઉત્તરાયણ પોલીસે અલગ અલગ ટીમ બનાવી હોટલ પનવેલ તથા હોટલ હાઈવ્યુમાં ચાલતા કૂટણખાના ઉપર રેડ પાડી દેહ વિક્રયના ધંધામાંથી પાંચ થાઈ મહિલા સહિત સાત મહિલાઓને મુક્ત કરાવી હતી. જ્યારે પોલીસે દેહ વેપારનો ધંધો ચાલતા હોટલ માલિક જોનિલ ઉર્ફે જેડી દિલીપભાઈ કેવડિયા, વિજયસિંહ ઉર્ફે કાનો હઠીસિંહ પરમાર તથા દલાલ શિવમ અમૃત ગજેરા અને ભાવના રામચંદ્ર પાટીલ તેમજ મેનેજર અને હોટલમાં આવેલ ગ્રાહકો મળી કુલ તેર લોકોની ધરપકડ કરી હતી. પોલીસે સ્થળ ઉપરથી રોકડ રૂપિયા તથા મોબાઈલ ફોન તેમજ કાર સહિત અન્ય વસ્તુઓ મળી કુલ અગિયાર પોઈન્ટ બાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પકડાયેલા હોટલ માલિક સહિત તમામ વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.